ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. આમોદ તાલુકાના ભીમપુરા ગામથી પસાર થતી નર્મદા નિગમની માઇનોર કેનલ, જે કેટલા સમયથી ભંગાણ હાલતમાં હોય, જેને લઈને ત્યાંના સ્થાનિક ખેડૂતો દ્વારા વારંવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરવામાં હોવા છતાંય કામ ન થતાં કોંગ્રેસે આ વીડું ઉચક્યું હતું. ત્યારબાદ આમોદ કોંગ્રેસ અને ખેડૂતો દ્વારા લેખિત અને મૌખિકમાં રજૂઆત કરતા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ નર્મદા નિગમની નહેરનું રિપેરિંગ કામ હાથ ધરાતા કોંગ્રેસના તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલે અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપ જોઈ શકો છો, અગાઉ આમોદ તાલુકા કોંગ્રેસ કોંગ્રેસ સમિતિ દ્વારા આ કેનાલની મરામત માટે નર્મદા નિગમ ખાતા અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ એ રજૂઆત સાંભળ્યા બાદ અત્યારે આ કામ આપ જોઈ શકો છો, આ કામ ચાલુ થઈ ગયું છે. બીજું, અધિકારીઓને અમારે એવું કહેવું છે કે આ કામ ચાલુ તો કર્યું છે, તો પછી થોડી આગળ કેનલની સાફ સફાઈ પણ ચાલુ કરે એવી અમારી માંગણી છે. બીજું કે આ કેનલની બાજુમાં જે ઊંડો કાસ ખાડો પડ્યો છે તેને બી પુરાવાની તજવીજ હાથ ધરે. એ આ કામ ચાલુ કર્યું તે બદલ અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
Subscribe now and press the bell icon.